નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું રેમલ કઈ દિશામાં આગળ વધશે, પવનની ઝડપ કેવી જોવા મળશે તેમજ ગુજરાત ઉપર તેની શું અસર જોવા મળશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, બંગાળની ખાડીમાં જે આ વાવાઝોડું બન્યું છે તેની જે પવનની ઝડપની વાત કરીએ તો સૌથી વધુમાં વધુ એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ જોવા મળશે, કારણ કે તેના કરતાં પણ વધી શકે. વધુ ભયંકરમાં ભયંકર વાવાઝોડું રેમલ બનવાનું છે અને ખૂબ ઝડપી આગળ પણ વધવાનું છે. તો ગઈકાલે તે લો પ્રેશરમાંથી ડિપ્રેશન બન્યું, આજે ડીપ ડિપ્રેશન અને સાયક્લોનમાં પરિવર્તિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાયક્લોન બન્યા પછી તેનો સંપૂર્ણ ટ્રેક આપણને ખ્યાલ આવશે. છતાં અત્યારે આપણે જે ટ્રેક જોઈએ તો અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો કે ડિપ્રેશનમાંથી સાયક્લોનની સ્થિતિમાં આવવાની શક્યતાઓ છે. આજે ખાસ કરીને બાર વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો તેમાં તેની જે ઝડપ છે તે સત્યોતેર કિલોમીટર પ્રતિ કલાકની બતાવે છે. તેના ટ્રેકની વાત કરીએ તો તે કઈ રીતે આગળ વધી રહ્યું છે તો પશ્ચિમ બંગાળ, કોલકાતા આજુબાજુ તે પ્રયાણ કરી રહ્યું છે. ત્યાંથી જો દિશામાં પરિવર્તન થાય તો ગુજરાત ઉપર તેની અસર થઈ શકે, ભારે પવન સાથે વરસાદ આવી શકે. તો ચોવીસ તારીખે રાત્રિની અપડેટ જોઈએ તો સાયક્લોન આજે રાત્રે એટલે કે આજે સાંજના ખાસ કરીને દસ વાગ્યા પછી રાત્રિના સમયે તે સાયક્લોનમાં પરિવર્તિત થઈ ગયેલું હશે, ત્યારે તેની પવનની ઝડપ એંશીથી નેવું સુધીની જઈ શકે. પચીસ તારીખમાં સવારે દસ વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં એક્યાસી કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે પવનની ઝડપ આપણને જોવા મળશે. અને આવતીકાલે પચીસ તારીખમાં બપોર પછીના સમયે તે ખાસ કરીને કોલકાતા આજુબાજુ પસાર થશે. રાત્રિના સમયની પવનની ઝડપ આવતીકાલની જોઈએ તો તેની જે પવનની ઝડપ છે તે એંશીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. છવ્વીસ તારીખે વહેલી સવારની વાત કરીએ, ત્રણ વાગ્યા ચાર વાગ્યાના સમયગાળામાં સો કિલોમીટરથી એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ થઈ શકે. જેમાં ખાસ કરીને છવ્વીસ તારીખે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે તે ટકરાવવાનું છે એવું અત્યારે આપણને સિસ્ટમની અંદર બતાવે છે. તો સ્થળની વાત કરીએ ખાસ કરીને તો કોલકાતા આજુબાજુના જે વિસ્તારો છે, હલ્દીબારી છે, આ બધા વિસ્તારોમાં તે ટકરાવવાની સંભાવના છે. અને ટકરાવવાનો સમયગાળો અત્યારે જે સૂચવવામાં આવી રહ્યો છે તે ખાસ કરીને છવ્વીસ તારીખે સાંજના ચાર કલાકનો બતાવવામાં આવી રહ્યો છે. ખડગપુર, કોલકાતા, ખુલના, બાલેશ્વર આ બધા જે વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદ અને ભારે પવન સાથે વરસાદની પણ સંભાવના છે. સાયક્લોન જ્યારે ટકરાયા પછી વધુ મજબૂત બનવાની પણ ધારણા બતાવાઈ રહી છે.
એકસો આઠથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ પણ જોવા મળશે. તો આ રેમલ વાવાઝોડું બંગાળની ખાડીમાં બનનારું આ વર્ષનું ખતરનાક વાવાઝોડું ગણી શકાય. તો તે ફરી વખત દિશાની અંદર પરિવર્તન થશે તેવું લાગી રહ્યું છે અને આ રીતે પરિવર્તન થાય તો મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત સહિતના વિસ્તારોમાં થોડા ઘણા અંશે તેની અસર થઈ શકે. બાકી વાવાઝોડું ટકરાવાની ગુજરાત ઉપર કોઈ શક્યતાઓ દેખાતી નથી. તો આ રીતે સત્યાવીસ તારીખની અંદર તે આગળ વધશે અને બાંગ્લાદેશ તરફ પણ જઈ શકે, દિશામાં પરિવર્તન બતાવાઈ રહ્યું છે, પરંતુ આગામી સમયમાં તેનો ખ્યાલ આવશે. હવે આપણે વાત કરીએ ગુજરાતની અંદર પવનની ઝડપ કેવી જોવા મળશે જ્યારે વાવાઝોડું પૂર્ણ રૂપની અંદર હશે ત્યારે. આજની પવનની ઝડપની વાત કરીએ તો આજે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં બેતાલીસથી તેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચુમ્માલીસથી પિસ્તાલીસ, મધ્ય ગુજરાતમાં ચાલીસની પવનની ઝડપ રહેશે, જેમાં આવતીકાલે પણ પવનની ઝડપ ચાલીસથી પિસ્તાલીસની જોવા મળશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં બાવન, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસની જોવા મળશે. અને સત્યાવીસ તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે. કચ્છના વિસ્તારોમાં છપ્પન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, બાકીના વિસ્તારોમાં તમામ વિસ્તારોમાં બેતાલીસથી ચુમ્માલીસ. અઠ્યાવીસ તારીખમાં કચ્છની અંદર ખતરનાક સાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં સત્તાવન, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પચાસથી પંચાવન, દક્ષિણ ગુજરાતમાં બાવન ત્રેપન. તેમજ આગામી સમયમાં ઓગણત્રીસ તારીખમાં પણ પવનની ઝડપ પચાસથી પંચાવનની જોવા મળશે. ત્રીસ એકત્રીસ તારીખની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે અને પહેલી બીજી તારીખની અંદર સૌથી ઓછી પવનની ઝડપ જોવા મળશે. હવે વાત કરીએ વરસાદની અપડેટ, તો આગામી સમયની અંદર વાવાઝોડાને સંલગ્ન સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી વાતાવરણમાં પલટો આવશે અને સુરત, બારડોલી, તાપી, નવસારી આ બધા વિસ્તારોની અંદર અઠ્યાવીસ તારીખમાં વરસાદ જોવા મળશે. બીલીમોરા, ભવનાથ અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા તેમજ વાપી, કપરાડા, ખાડોલી આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. તો આગામી સમયની અંદર ખાસ કરીને ઓગણત્રીસ તારીખની અપડેટ જોઈએ તો ઓગણત્રીસ તારીખમાં પણ સવારના સમયે વરસાદી માહોલ જોવા મળશે. ત્રીસ તારીખની અંદર પણ સવાર અને સાંજના સમયે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. એકત્રીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે પોરબંદર, જૂનાગઢ, ઉના તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તેમજ પહેલી તારીખની અંદર સવારે ખાસ કરીને સાત વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, ઉના, વિસાવદર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો પહેલી તારીખે સાંજના સમયની અપડેટ જોઈએ જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થશે. સુરત, બારડોલી, તાપી, વંકલ, ઉમરપાડા તેમજ ડેડિયાપાડા, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી, ખાડોલી અને કપરાડા સુધીના જે વિસ્તારો છે વાની આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે પહેલી બીજી તારીખમાં. જેમાં બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખની અંદર બપોરથી વરસાદી માહોલની શરૂઆત થશે અને સાંજના સમયે સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો છે, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા તેમજ બોટાદ, જસદણ, ગોંડલ આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ઉના, વેરાવળ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, સુરત, ભરૂચ, રાજપીપળા તેમજ નવાપુર, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, વાપી, ભવનાથ, અંબોશી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો આગામી સમયની અંદર ખાસ કરીને અઠ્યાવીસથી પહેલી બીજી તારીખની અંદર ભારે વરસાદની સંભાવના કેટલાક વિસ્તારોમાં ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, મહેસાણા જેમાં પણ વરસાદની સંભાવના છે. તો આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. હવે જોઈએ આજની તાપમાન અંગેની અપડેટ, જેમાં આજે ખાવડા આજુબાજુ બેતાલીસથી ચુમ્માલીસ, પાલનપુર ચુમ્માલીસ, સુઈગામ પિસ્તાલીસ, મહેસાણા, અમદાવાદ, વડોદરા પિસ્તાલીસ, દાહોદ તેતાલીસ, રાજકોટ બેતાલીસ ડિગ્રી, હળવદ ચુમ્માલીસ, ભાવનગર બેતાલીસ, સુરતમાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. આવતીકાલે ખાસ કરીને બપોરના સમયનું તાપમાન જોઈએ તો જેમાં કચ્છની અંદર ખાવડા બેતાલીસ, ગાંધીધામ એકતાલીસ, અમદાવાદ ચુમ્માલીસ, મહેસાણા, પાલનપુર ચુમ્માલીસ તેમજ રાજકોટ એકતાલીસ, ભાવનગર એકતાલીસ, વડોદરા તેતાલીસ આ રીતે તાપમાન જોવા મળશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો છવ્વીસ તારીખમાં પણ ચુમ્માલીસ ડિગ્રી જેવું તાપમાન જોવા મળશે. સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી તાપમાનનો પારો યથાવત રહેશે. ત્યાર પછી ખાસ કરીને એકત્રીસ તારીખથી તાપમાનની અંદર ઘટાડો થશે અને પહેલી બીજી તારીખની અંદર તાપમાન પાંત્રીસથી સાડત્રીસ ડિગ્રી સુધીનું જોવા મળી શકે, જો વરસાદી માહોલ જમાવટ કરે તો. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.